ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની વરણી બાદ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે તેમનો એક અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો. આ સમારોહ પૂર્વે મોડાસા કોલેજથી સભા સ્થળ કુમકુમ પાર્ટી પ્લોટ સુધી યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજવામાં આવી હતી. પ્રદેશ અધ્યક્ષને ખુલ્લી જીપમાં બેસાડી સભા સ્થળે લાવવામાં આવ્યા હતા. કાર્યકરોએ એકાવન હજાર ચોપડા આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મોડાસામાં બનેલી એમ્બ્યુલન્સ આગ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. તમામ ઉપસ્થિત લોકોએ બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રમુખ તરીકેની પસંદગી બાદ પ્રથમ વખત અરવલ્લી જિલ્લાના પ્રવાસે પહોંચેલા જગદીશ વિશ્વકર્માએ સભા સ્થળે પહોંચી સાધુ સંતોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે જાહેર સભામાં પ્રદેશ સંગઠન, કાર્યકર્તાઓની ભૂમિકા અને આગામી વિકાસની દિશામાં સરકારની પ્રતિબદ્ધતા અંગે સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમ સ્વદેશી અભિયાનનો સંદેશ જનમાનસ સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, સ્થાનિક અગ્રણીઓ અને શહેરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ રજની પટેલ, પ્રદેશ અગ્રણી ઋત્વિજ પટેલ, રાજ્ય સરકારના મંત્રી પીસી બરંડા, ધારાસભ્યો ભીખુસિંહ પરમાર અને ધવલસિંહ ઝાલા તેમજ સાબર ડેરીના ચેરમેન શામળ પટેલ સહિત જિલ્લા અને તાલુકા સંગઠનના અનેક કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.